મારા મનડા મના છે મોરની સતરંગી તારી ઓઢણી. ઓહો, આજ તો દી તો જો કેવો અસલ છે કાં. આ બાઈ એને ખબર નહીં કેવી રીતે ખબર પડતી હશે કે આજ દી અસલનો છે. હું તો રોજે લુગડા હુકવવા આવું ત્યારે જ મને ખબર પડે. હી. કોના વગોણા કરે હે રિયા બાઈ? આ બાઈ એને તો વગોણા કર્યા સિવાય કઈ કામ જ નથી. લે, વાતો જ કરતી હોય આખો દી. જ્યારે જોઈ ત્યારે રે વગોણા જ કરતા હોય, રે બીજાના પાપ ધોવે. થોડાક મારા ધોતા હો તો. હી. હે બાયું, બીજાના પાપ ધોતા લાગો કા? ઓહો, વળી જલપાબેન તો હા ભરશે નહીં. હે હા ભૂતડી બેન, કહું બીજાના પાપ ધોતા લાગો. એ ના રે ના, એના સિવાય તો રોજ રોજ બીજી શું વાતું હોય? બેઠા બેઠા રેવા ગામના ઓટા તોડે કા? એ ના રે ના ભૂતડી બેન, ઈ ડિસ્કસ હાલે છે રહ્યું કે વીર પહોલી કાલે જ છે ને? એ ઉએ હાચે નહીં, વીર પહોલી આવે છે રી. લે, મને તો યાદે નથી. મારા ભાઈને ફોન કરું ને કા. હી. હા, તમારે તો જાવ હશે ને પિયર, હે ભૂતડી બેન? ના રે ના, વીર પહોલીના નહીં જાઉં હો. રક્ષાબંધનમાં જાય ને હાથમ આઠમમાં જઈશ તો જઈશ. રક્ષાબંધન કરવા જવાના કા? ત્યારે મુય રક્ષાબંધન કરવા તો જાવી જ પડે ને. રક્ષાબંધન કરવા તો ઠીક, પણ ગિફ્ટ લેવા જાય કા ભાઈ પાસે હી. હી. એ હારું લ્યો, તમે યાદ તો ચડાયું. આપણે રાખડી લેવા કીધી જાવું છે? એ હું એ નહીં, રાખડી લેવાય જવાની છે. હા તો એક દી રાખડી લઈ આવી. હો, હવે લઈ જવાય ને ટણે. શું અત્યારે હારી હારી હોય પછી વેચાઈ જાય ને. હવે લઈ જાવી ને પછી મોંઘી થઈ જશે મારું ઈએ. પાછા મોંઘવારીને તો સેડો જ નથી ચાય. હા, એટલે જ કહું છું ને. હા, ત્યાં એકવાર જી આવી લ્યો. એ હા તો લ્યો, બીજું શું કયો? શું કે, મારે તો કેટલોય કામ છે, તમે તો હાવ નવરીએ છો. ઘડીક ભૂતડી બેન અમારે ભેગે બેહતા જાઓ, કાંઈ ભેગું નહીં હાલે. પછી આવા પાડોશી ચોથી જડે તમને. વાત તો સાચી છે હો જલપાબેનની, આવા પાડોશી ચોથી જડે વહે ગરજ ગોલા. ઓ ભૂતડી બેન ક્યાં હાલ્યા ગયા? યાર એ જલપાબેન તો ભલે લ્યો તીએ, મારે કામ પડ્યું છે, તમે તો નવરા છો બધા કામ ધંધીના વગરના, હું તો કામ ધંધા વાળી છું. એ હા તીએ ભલે લ્યો. અમાર બાજવાનો અવાજ નથી આવતો ને તમને? ના રે ના, તમે તમારે બાજો, જરીએ અવાજ નથી આવતો. ઓમ નમઃ શિવાય. મેરા ભોલા હે ભંડારી, કરે નંદી કી સવારી, ભોલેનાથ રે, ઓ શંભુનાથ રે. હું શું કહું છું તમને, આ શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે, તમે શંકર ભગવાનનું 108 વાર નામ લ્યો હો કે નહીં? તી હવે ભૂલ્યા વગર રોજ નામ લઈ લેજો હો. કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભાઈ ઝુલાવે લીમડી. ગીત તો જો કેવા ગાય છે, ભાઈની બેની લાડકી, અને અંદરો અંદર તો ભલે ને વાંદરો ને વાંદરી હાલતું હોય.
હજી તો રક્ષાબંધન આવીએ નથી ને ભાઈની બેની લાડકી. તું મારો દરિયો ને કાંઠો એ તું. કાંઈ જરૂર નથી મારો દરિયો ને કાંઠો બનવાની. તમને કે કોણ? હું તમારા ભાઈની વાત કરું છું. એ મોએ મોએ. હા, હવે બંધ થા. હું એમ યાદ ચડાવવા આવી છું કે કાલ વીર પહોલી છે. હા, તે ત્યાં શું કરવાનું? કરે શું? કઈ નહીં, બેન વીર પહોલી રહી હોય તો ભાઈનો ખોબો ભરાવે ને એટલું જ ખાવાનું. ઠીક, તો કાયડી રહેવાની છે? એ તો તમને ખબર, તમારી બેન. તારે રહેવાની લાગે વીર પહોલી. તેરે વીર પહોલી તો રહું જ ને, લ્યો. હમ, મારા હાટુ વ્રત રહે તે તો કઢીન રોટલો ને બધુંય ખાઈ જશે, અને ભાઈ હાટુ વ્રત રહે એટલે ચોખ્ખો ચટાક. ઈ તો બરોબર જ છે ને, એમ જ રહેવાય ને. હા હો, હોશિયાર. તો તાર કઈ જોતો હોય તો બોલ, શું જોએ? કાંઈ નથી જોતો, હું તો યાદ ચડાવવા આવી હતી કે કાલ વીર પહોલી છે તો મારે રહેવાની. તે પડીકા મંગાવવા આવી? ના રે ના, વીર પહોલી રહી ને તે પડીકો ન ખવાય, ભાઈના ખોબામાં જેટલું આવે ને એટલું જ ખવાય. પછી બેન ભાઈને પૂછે કે બેન રમે કે જમે? બેન ભલે જાય નરકમાં. મૂકવી જોઈએ ને તમારે તો, વાધીની નથી કાંઈ નરકમાં મૂકી દેવી. કાયડીને મૂકી આવી તો થાય નરકમાં. મારી બેન જરીએ વાધીની નથી. તમારી બેન વાધીની ન હોય ને તો કઈ કામની નથી. ન કામની હોય તો કઈ નહીં ને, મારા કામની છે ને એટલે ઘણું. હા, તે હું એ ભલે ને રહી વાધીની, તો મને ચો ઉપાધિ? અને ઉપાધિ હોય ને તો ઈ છે ને પીપળું વગાડતા લેવા આવ્યા હતા ને એના પહેલા વિચારવાની જરૂર હતી. હવે શું? હવે તો વેળાય વીતી ગઈ, ભોગવો, મારે શું? મોઢું તો ચડિયાતું જ હોય, કોઈ દી સીધું ન હોય. પોતાનું જાણે સીધું જ હોય કા? મારે શું, હું તો ખાલી યાદ ચડાવવા આવી હતી, કાલ વીર પહોલી છે. હવે તો યાદ નહીં કરાવું, તમે જ યાદ રાખજો, મારે શું? કાલે વીર પોલી છે, હું મને યાદ ન ચડાવે ને તો કઈ નહીં, મમ્મીને યાદ ચડાવતી જાજે. એવું તમારે મને યાદ ચડાવવાની કઈ જરૂર નથી, હું બદામ ખાઈને વસૂલ કરું હું. તમે તો ચા ખંખેરો કોણ જાણે. બાથરૂમમાં, બીજે ક્યાં? નારાજ નહીં જિંદગી મેં હેરાન હું, તેરે માસૂમ સવાલો સે પરેશાન હું મેં. આવડે તો નહીં તો હું ધન સીધો ગીત ગાશે, અને હું ધન સીધો ગાઈશ તો સીધો ચૂપ કરાવી દેશે. ચૂપ થા, કઈ આવડતું નથી, તમને શું આવડે અંડુડા? ભૂતળાને પેલા છે ને એને સાહેબ કહેતા ખોટો રૂપિયો જ છે આ તો. હાવ સાચું છે, હાવ ખોટો રૂપિયો છે. આવું તો દુશ્મને ન કરે. લાગી રે લાગી રે લાગી તારી ધૂન લાગી.
મારા મલકના મેના રાણી, ધીમા ધીમા હાલો ને. પેલા કહેશે ધીમે હાલો, અને વાહ ધીમે હાલી એટલે કહેશે ટાઢી હાથમ, એને કીમે ન પુંગાય. મમ્મીજીને કહેવાય ગયું વીર પહોલીનું. હવે શું કરવાનું છે? કાલ તો જો ગોટા બનાવશું, અસલ મજાના દાબેલીનો મસાલો નાખીને, એટલે ઠાવકા બને હો. ગોટા બનાવશું ને બીજું શું બનાવશું? અને એમાંથી જ મારે કંઈ ખાવાનું નથી, મારે વીર પહોલી રહેવાની છે મારા ભાઈ હાટું. અને પહોલીમાં તો છે ને હું પડીક જ ધરાવીશ, એટલે પડીકા ખાવા થાય ને કાં હી. હવે તમારે જે કેવું હોય કયો, ભૂખડી બારા કેવી તો ભૂખડી બારા, પણ ખાઈશ તો હું પેકેટિયા જ. લે મારા વીરાને વિડીયો કોલ કરું, શું કરે રો? ચાં ગયો મારો ભાઈલો? 99798 ભજીયા ચાર તુરિયા. એ શું કરે હેરો મારો વીરો? ઓહો, હવે ક્યાંથી આવડી ગયો વીરો? નકર તો વળી ભાત ભાતીલા નામ પાડ્યા હતા ને હવે વીરો આવી ગયો કા? કાલ છે ને વીર પહોલી છે, તાર રહેવાની હશે ને કા? પેલા રેતી એમ જ ખબર છે ને, હંતાઈ હંતાઈ ભાત ને બધું ખાઈ લેતી કા? હી. ભગવાને કેવો ભાઈ આપ્યો કોણ જાણે, વખાણે ન કરે મારા તો કોઈ દી. મારી બેને એમાં વખાણ કર્યા જેવા કામ કરવા પડે, એમને વખાણ ન થાય કઈ. અને હા ભરતો જાઉં છે ને, હમણાં બે દી પછી રાખડી લેવા જવાની છે, એવી અસલ ને ઠાવકી મોઘી મોઘી લઈ આવીશ. તું એ મારા હાટુ મોઘું મોઘું ગિફ્ટ લેતો આવજે. તાર રાખડી બંધાવી હોય તો બંધાવ, બાકી હું તો કઈ ગિફ્ટ બિફ્ટ નહીં દઉં. જો રેવા દે તો મારે તને રાખડી એ નથી બંધાવી. હાવ બટક્યો છે, એક ગિફ્ટ ન દી કે બેનને કા? હું તો કઈ નહીં દઉં. તો મારે તને રાખડી નથી બંધાવી, રાહ ન જોજે મારી. એ હા, અને તું આવતી એ નહીં રાખડી બંધાવા, ન કઈ નહીં આવું. ઈ તો હારું હંધાઈ વચ્ચે વાત નથી કરી, નક મારો તો કચરો થઈ જાય ને. કચરાનો કચરો જ થાય, બીજું કઈ ન થાય. હવે તો મારે તને ફોને નથી કરવો, જો તું એ શું યાદ રાખીશ, તરસીશ હોય મારો અવાજ હા ભરવા. અને તું કરીશ ને તો ઉપાડીશ એ નહીં, જોજે યાદ રાખજે. એ હા ભલે, કટ કર નાખ. તું કર ને દોઢો. હમણાં તો વીરો હતો ને હવે દોઢો કા? દોઢો જ છે, દોઢો ને મગજ વગરનો ને ગધેડો ને. હવે ફોન ન કરજે મને, હું તો કટ કરી નાખું તારો. યાદ રાખજે, તરસીશ હોય મારો અવાજ હા ભરવા. હે ભગવાન, એક બાજુ વખાણ કરું ને એક બાજુ આજે તો મારી બેઇજ્જતી કરી નાખે. ગમે ઈ થઈ જાય, બેન ભાઈ વચ્ચે છે ને પ્રેમ જેવો પ્રેમ હોય જ નહીં, બેને બાજવાનો તો ચાલુ જ હોય કા? ઈ મારા કલેજા, તમે સમજ્યા નહીં, એને જ પ્રેમ કહેવાય. અમે નનકો હતો ને ત્યારે આમ હરખો વટતો હો, ઈ પછી ક્યારેક વાતું કહીશ, હવે ભલે હો ને સીતારામ. અને હું શું કહું, હા ભરતા જાઓ, 108 વાર શંકર ભગવાનનું નામ લઈ લેજો, શ્રાવણ મહિનો ચાલુ છે હો ને, ભૂલી ના જાજો. ભલે હો ને સીતારામ. હર હર મહાદેવ.